દિલ્હી સાહિત્ય અકાદમી પુરસ્કૃત નવલકથા મહોતુનું ધારાવાહિક પઠન. લેખક અને શીર્ષક ગીત રામ મોરી. પ્રવક્તા હરેશ પંચાલ. શીર્ષક ગીતનું સંગીત ચેતન ગઢવી. નિર્માણ સહાય શ્રુતિ ગૌર. પઠન અને નિર્માણ વૈશાલી ત્રિવેદી. મહોતું. આજની વાર્તાનું શીર્ષક થડકાર.
જગતના ચોકમાં, જગતના ચોકમાં, કુંડામાં, કુકરમાં, ટ્રેનની સિટીમાં, ગાલ ઉપર ઉપસેલા આંગણામાં, હોઠમાં સિવાયેલા ગીતમાં, જગતના ચોક.
તમારી દીકરી તો બહુ રૂપાળી, જોને કેવી ઢીંગલી જેવી દેખાય છે. ને આંખો તો જો, ટગર ટગર જોયા કરીએ ને વાળ તો રેશમસા સુંવાળા થાય કે બસ હાથ ફેરવ્યા જ કરીએ. તમારી દીકરી તો ભાઈ ભારે મીઠડી, હસે એટલે તો ફૂલ ઝરે. આ અને આવા વિધાનો બાળકીના બાળપણને તો સૌંદર્યના હસીન અને રંગબેરંગી સપનાઓથી ભરી દે, પણ યુવા અવસ્થાની અપેક્ષાઓને પણ અમાપ કરી મૂકે. લગ્નની માર્કેટમાં પા કિલો અડધો કિલોથી લઈ મણ, સવા મણ, બે મણ સુંદરતા ત્રાજવે તોલાય. જેટલું વજન વધારે એટલી કિંમત વધારે. દેખાવ ગુણવત્તાને વિસારે પાડે. વસ્તુરૂપી કન્યાના સૌંદર્યનો ઝગમગાટ અને ઝળહળાટ એને પ્રથમ હરોળમાં બેસાડે. દિવસો, અઠવાડિયા અને મહિનાઓ સુધી લગ્નના સેલમાં ઊભેલી એ લાખેણી કન્યા ક્યારેક સામાજિક, આર્થિક કે શારીરિક રોગથી ગ્રસ્ત થાય અને એક જ પળમાં આગલી હરોળમાંથી કચરે ફેંકાઈ જાય. જન્મ આપનારી માથી લઈને તારણહાર ઈશ્વર પણ મોઢું ફેરવી લે જાણે. અને હવે હવે આખું આખું કેવી રીતે જીવાશે? પ્રસ્તુત છે રામ મોરી લિખિત વાર્તા સંગ્રહ મહોતુની વાર્તા થડકાર.
સાવ સાંજ ઢળી ગઈ હતી એટલે હું ઘરે આવી. ઝડપથી દાદરા ચડવા લાગી. થયું કે ઝટ આવે પાંચમો માળ અને ઘરમાં ઘૂસી જવાતું હોત તો કેટલું સારું. આજકાલ દાદરાની ઊંચાઈ ખૂબ વધી ગઈ હોય એવું લાગ્યા કરે છે. જેટલી ઝડપે હું દાદરા ચડું એ ઝડપ મને ઓછી જ પડે. પહેલી વખત થયું કે ઘર ભોંય તળિયે હોત તો કેવું સારું થાત. દોડતા ઘરમાં ઘૂસી જવાય અને સીધી આવે મારી રૂમ. નીચેથી જ કાળા ગોગલ્સમાંની આંખો તો સજ્જડ બંધ રાખીને દાદરા ચડતી જ જતી હતી. બાજુવાળા માલતી માસી જોઈ જાય અને કદાચ પૂછી બેસે, કેમ છે ગાર્ગી તને? દવા લે છો? ડૉક્ટરે શું કીધું? કાંઈ ફેર પડશે?
મને હાંફ ચડવા લાગ્યો. પગ પર જોર કરી પગથિયા ઠેકવા લાગી, પણ પાછું એકાએક કશું યાદ આવતા કાન પર હથેળીઓ દાબી દીધી. રખેને મને કદાચ કોઈ રૂમમાંથી ગીતોના અવાજ સંભળાય કે એક બિલાડી જાડી એણે પેરી સાડી, ને પછી સવાલો પૂછાય ચારે બાજુથી કે બિલાડી કેવી દેખાય છે, ને કોઈ ખૂણામાંથી કેટલા બધા એક સરખા જવાબો સંભળાય છે, કાબર ચિત્રી. અને એક સાથે કંઈ કેટલી આંગળીઓ મારા તરફ ચીંધાય છે. હું માથું ખંખેરતી જીવ પર આવીને ભાગી છૂટી અને જાણે કે એક હળદોલો લાગ્યો કે સીધી પાંચમા માળે ઘરે પહોંચી ગઈ. ત્યાં સુધીમાં તો આખી પરસેવાથી પલળી ગઈ હતી. મેં ડોરબેલની સ્વિચ પર આંગળી દબાવી અને મોઢે બાંધેલા દુપટ્ટાની અંદર પલળી ગયેલી ગરદન સાફ કરી. અચાનક મારું ધ્યાન બાજુવાળા રશ્મિતા આંટીના ઘરના બંધ દરવાજાની બાજુમાં મુકાયેલા કુંડા તરફ ગયું. એ કુંડામાં છોડ મોટો થયો હતો અને એના લીલા લાંબા પાન કુંડામાંથી બહાર લળી ગયા હતા. એ બધા પાન પર પડેલા સફેદ ડાઘાઓ જોયા અને મેં મોઢું ફેરવી લીધું. પછી બમણા જનૂનથી ડોરબેલની સ્વિચ દબાવી. કશુંક બબડતા મમ્મીએ દરવાજો ખોલ્યો. રૂમમાં આવી કે તરત મારી પાછળ બારણું દેવાઈ ગયું. મેં ગોગલ્સ, દુપટ્ટો અને હેન્ડ ગ્લવ્સ કાઢ્યા અને સોફા માથે ફેંક્યા. ગેલેરીમાં મગ અને અડદ સાફ કરી મમ્મી પાછી આવી. થાકી ગઈ હોઈશ ને, ચાલ આવું, કહેતી મારા હેન્ડ ગ્લવ્સ અને દુપટ્ટો લઈને જતી રહી. મેં ત્રાસી નજરે જોયું. મને ખાતરી હતી કે એ આ બધું બાથરૂમમાં ધોવા ફેંકશે, અને એણે ફેંક્યા. હું શોકેસના કાચમાંથી મારા ચહેરાને જોવા લાગી. આંખોની નીચેના ભાગથી લઈને કાન પૂરો થાય ત્યાં સુધી ડાબા ગાલે લાંબા બે ત્રણ અને જમણા ગાલે આછા પણ વધુ ડાઘાઓ પડ્યા હતા. નાકની નીચે એક ખીલ જેવો ડાઘો પડ્યો હતો. મેં આંખ બંધ કરી કાચમાં જોતા એને જમણા હાથે દબાવી એ ડાઘા જેવો ભાગ ફોડી નાખ્યો. રૂમાલથી લૂછ્યો. પહેલાં સફેદ પરું જેવું પાણી અને પાછળથી લોહીનો ટસ્યો. મેં ફરી કાચમાં જોઈ લીધું. લે ભાઈ, રૂપાળી જ છે હવે તું. આમ તો જરા નવડી પડી નથી કે તરત અરીસામાં ડાચું પરોયું. કરોડિયા જ નીકળ્યા છે, કાંઈ રક્તપિત્ત નથી થયો સમજી? ખાલી ખોટી વેમલી થઈ ગઈ તું. કરોડિયા બી કાંઈ ચેપી નથી. મેં એક નજર બ્લીચિંગ પાવડરમાં બોળેલા મારા દુપટ્ટા ને હેન્ડ ગ્લવ્સવાળી ડોલ તરફ કરી. સોફા પર બેસીને પંખો ચાલુ કર્યો. પંખો બહુ જ ધીમો ચાલતો હોય એવું લાગ્યું. બારી ખોલવાની ઈચ્છા થઈ પણ બેસી રહી. પપ્પા ક્યાં છે મમ્મી? મેં પેલા ડાઘાને ફરી રૂમાલથી સાફ કર્યો અને રૂમાલ ટેબલ પર મૂક્યો. હવાર તો તારા રિપોર્ટ લેવા ગયા તા, પેલો સ્કિન સ્પેશિયાલિસ્ટ ખરોન. રે ભાઈ, જ્યાં તું જઈ તી બે દિવસ પહેલાં તું જે ટેસ્ટ દઈ આવેલી એ બધા આવી ગયા છે. ને પછી છેક બપોરે આવ્યા ને અત્યારે કશું કોમ હારું બહાર જ્યાં છે. એ રસોડામાંથી બોલતી હતી. રિપોર્ટ આવી ગયા? ક્યાં છે?
કાન પાસેથી લઈ ગરદન સુધી પરસેવાના ટીપા બાજી ગયા. કપાળે પણ થોડું પાણી બાજી ગયું હોય એમ લાગ્યું. મેં લોહીથી બગડેલો રૂમાલ ઉલટાવીને પરસેવો લૂછ્યો. મમ્મી ચાનો કપ લઈને આવીને ચા આપી પાછી ટેબલ પર પડેલા રૂમાલને હળવેથી લઈ લીધો. મેં પહેલેથી જ કીધું હતું કે ડુંગળીને દૂધની શોખીન છો એટલે જ આ કરોળિયા નેકર્યા છે. તે મુવા ડૉક્ટરોએ બી એ જ કીધું કે એલર્જી છે. એણે રૂમાલ ડોલમાં નાખ્યો અને લિક્વિડથી હાથ ધોયા અને પાછી કોબીજના મોટા પાંદડામાં પુરાઈ ગઈ. ચાના બે ઘૂંટડા તો માંડ પી શકી. રિપોર્ટ જોવાની ઈચ્છા તો જરાય ન થઈ. ક્યાં છે એ જાણવાની ઈચ્છાએ ન થઈ. એવું લાગ્યું કે મોબાઈલમાં બીપ અવાજ થયો. તરત પર્સમાંથી મોબાઈલ કાઢી ચેક કર્યો. કોઈ રિપ્લાય ન હતો. ફરી ટેક્સ્ટ કરતી કરતી હું રૂમમાં આવીને મેં મેસેજ ટાઈપ કર્યો. હાય પુનિત, મેસેજ પૂરા થયા છે. I want to meet you now. I am feeling totally alone. Alpha One મોલમાં મળીએ, તારી ફેવરિટ જગ્યા પર. કોફી? સેન્ડ કર્યો. Sending fail. Resend કર્યો, પણ ફરી ફેલ. ગેલેરીમાં એ ગઈ. છૂટાછવાયા વાદળ આખા ભૂખરા આકાશને ગુમડા થયા હોય એમ ઢાંકી બેઠા હતા. Bloody network! બબડતા બબડતા મેં ફોન હવામાં ઊંચો કર્યો. બાજુવાળી માસી દોરી પરથી કપડાં લેવા આવી અને એનું ધ્યાન મારા તરફ ગયું. અરે ગાર્ગી, ડાઘા મટ્યા કે નહીં? દવા લે છે તું? હું કશું બોલવા ગઈ કે પાછળથી મમ્મી સૂકવેલા પાપડ લેવા આવી. હા બુન, રિપોર્ટ તો આવી ગયા છે, એલર્જી જ મુઈ. લે, મને તો પહેલેથી ખબર હતી, હું તો બોલી બી હતી, પણ આપણું થોડું કોઈ કશું માને. આ ભાઈ રોજ એ પાવડર ને ઓલી નઈ નઈ ટ્યુબો આઈસ લગાયા કરે ને કોમ તો કંઈ ના આવે ને શરીર. હું ત્યાંથી ભાગીને રૂમમાં આવી, બેડ પર સૂઈ ગઈ. મને સતત એવું લાગ્યા કરતું હતું કે મમ્મી કશુંક ઢાંક્યા કરે છે. પડખું બદલી મેં ફરી મેસેજ ચેક કર્યો. પુનિતનો કોઈ રિપ્લાય નહોતો. એનું વોટ્સઅપ પણ બંધ હતું. લાસ્ટ સીન એણે હાઈડ કર્યું હતું, એટલે ખબર ન પડી કે એણે છેલ્લે ક્યારે વોટ્સઅપ યુઝ કર્યું હશે. વોટ્સઅપ અને ફેસબુક બંને પર મેસેજ કરી દીધા અને પછી મોબાઈલમાં મેં સેવ કરી રાખેલા એના અને મારા ફોટો ઓપન કરી સ્ક્રીન પર આંગળી ફેરવતી રહી. આ પર્પલ ટી શર્ટ ને લો બ્લેક જીન્સવાળો એનો આ મારો ફેવરેટ ફોટો છે. પીવીઆરમાં મેં ક્લિક કરેલો. હું એ ફોટાને જોતી રહી અને આંખ બંધ કરી. અમે વસ્ત્રાપુર લેકમાં બેઠા હતા, હું અને પુનિત. જોકે હું થોડી લેટ હતી તો એ સ્માર્ટીનું મોઢું ચડેલું હતું. હું એને મનાવતી હતી. એ લોનમાં એક બાજુ નાના ટેકરા પર બેઠો ને હું એને સાવ અડીને બેસી ગઈ. એના હાથને પસવારતી, એની સાથે વાતો કરતી હતી. સાંજની ઠંડકમાં આ સ્થળ મને વધારે રોમેન્ટિક લાગતું. ચારેકોર આછું આછું અંધારું છવાયેલું હતું અને નાની ખજૂરી પાછળ બેસેલા અમે બંને.
એ પણ હવે મારી સામે સ્મિત કરે છે. હું એના તરફ ખેંચાઉં છું. એ હળવેથી મારા ચહેરા પર બાંધેલા દુપટ્ટાને ખોલે છે. હું આંખો બંધ રાખું છું. મને મારા અને એના ધબકારા સંભળાય છે. અધ ખુલ્લા હોઠે હું હસી પડું છું. હમણાં એના ગરમ શ્વાસ અથડાશે અને સિગારેટ પીતા કાળા હોઠ અને ગાર્ડનમાં બધી લાઇટ શરૂ થઈ, એક પછી એક. ઓ શિટ મેન, તને આ ડાઘા શેના પડ્યા છે? કોઈ જોર જોરથી ડોરબેલ વગાડતો હતો. મેં આંખો ખોલી, ફોટો ક્લોઝ કર્યા, મોબાઈલ સાઈડમાં મૂક્યો. મમ્મી! મેં બૂમ પાડી. કોઈ અવાજ ઘરમાંથી સંભળાયો નહીં. હું ઊભી થઈ. ડોરબેલ હજુ વાગતી જ હતી. હું દરવાજો ખોલવા ગઈ કે મમ્મી ગેલેરીમાંથી દોડી આવી. લ્યા બેન, ઊભી રે ગાર્ગી, ખોલ નહીં, હું ખોલું છું. મેં એની સામે જોયું, કશું એ પકડાતું નહોતું. એણે કી હોલમાંથી જોયું. આપણી ધરા જ છે. દરવાજો ખુલ્યો. ધરાએ કોલેજ બેગ એક બાજુ ફેંકી અને હાથમાં રહેલા એક્ઝામ પેપરને વાંચતી વાંચતી રૂમમાં આવી. કેવું ગયું પેપર? એવું પૂછવાની ઈચ્છા થઈ પણ ન પૂછી શકી. હું પણ એની પાછળ પાછળ અમારા રૂમમાં આવી. સ્ટડી ટેબલ પરના ટેબલ લેમ્પના અજવાળે થોથાઓ ઊંચકી ઊંચકીને એ એમાંથી જોઈ કશુંક ટીક કરતી હતી. ધરા એમબીબીએસ કરે છે, ફર્સ્ટ યરમાં. હું થોડો સમય આમ એને રેફરન્સ બુક્સ ઉથલાવતી જોઈ રહી. પછી ડ્રેસિંગ ટેબલ પર બેઠીને સાઈડ બોક્સ ખોલ્યું. અંદર જાત જાતની ટ્યુબ, મોઇશ્ચરાઇઝેશન પાવડર, બીજો મેકઅપનો સામાન હતો. મેં એના પર સહેજ હળવો સ્પર્શ કર્યો અને પછી અરીસામાં મારા ચહેરાને જોયો. અંધારામાં મને મારો ચહેરો જોવો ગમ્યો. રૂમની મેઇન લાઇટ અચાનક શરૂ થઈ. ધરાએ કરી હતી અને અરીસો મને જોઈને ભડક્યો હોય એવું લાગ્યું. મેં ધરા સામે જોયું. દી, આજે પેપર મસ્ત ગઈ. એક પ્રશ્ન તો વાંચ્યો નહોતો તોય આવડી ગયો. કયો પ્રશ્ન? હું એની પાસે ગઈને એનો હાથ પકડીને પેપર જોતા પૂછ્યું. રંગસૂત્રતાની સ્કિન પરની અસરો વિશેનો પ્રશ્ન હતો. સિમ્પલ હતો દી, ટ્વેલ્થમાં અમે ભણ્યા જ હતા. મને એવું લાગ્યું કે એણે હાથ છોડાવી લીધો સભાનપણે. ફેસ વોશ લઈને બાથરૂમમાં ગઈ. મેં મોબાઈલ લીધો અને ફરી પુનિતને કોલ કર્યો. કોલ લાગતો જ નહોતો. હું ગેલેરીમાં ગઈ અને બેચેન બની આંટા મારતી હતી. મારું ધ્યાન સોસાયટીના બીજા મકાનો તરફ ગયું. જુદા જુદા કલરથી રંગાયેલી એ બિલ્ડિંગોમાં ભૂકંપના લીધે પડેલી તિરાડોને સફેદ સિમેન્ટથી પૂરવામાં આવી હતી. એક પળ માટે તો મને એવું લાગ્યું કે જાણે આખી સોસાયટીના ગાલે કરોળિયા નીકળ્યા છે. હું રૂમમાં આવી. ધરા ફ્રેશ થઈને બાથરૂમમાંથી બહાર આવી. અમારે બંનેને હંમેશા ટુવાલને લઈને બહુ ઝઘડા થાય. એ આળસુ મારો જ ટુવાલ વાપરે, એનો ટુવાલ લેવા ક્યારેય બહાર ન નીકળે. હું હજુ એ વિશે કશું બોલવા જ જતી હતી કે મારું ધ્યાન ગયું કે એના હાથમાં એનો પોતાનો ટુવાલ હતો. ભીના વાળને ટુવાલથી એ ઘસવા લાગી. એણે મારો ટુવાલ કેમ ન વાપર્યો? એ ગણતરીમાં હું પડું એ પહેલાં એ બોલી, કોને કોલ કરે છે દી? પુનિતને. નથી લાગતો? ના, બટ ટ્રાય કરું છું, લાગી જશે. આઉટ ઓફ કવરેજ જતો રહ્યો હશે.
મેં એની સામે જોયું. હું સમસમી ગઈ હતી એના જવાબથી. એને વાળ ઓળતી થોડી વાર જોઈ રહી. એણે મારો મેકઅપ બોક્સ ખોલ્યો અને પછી એ તરફ અછડતી નજર નાખીને બંધ કરી દીધો. પછી પાછી એ પોતાના અસ્થિકંકાલ, રંગસૂત્રતા, શીરા અને ધમનીના થોથામાં ખોવાઈ ગઈ. પલંગના એક છેડે બેસીને હું મોબાઈલની સ્ક્રીનને, બારીને અને વાદળોને જોતી હતી. ત્યાં ફરી ડોરબેલ સંભળાઈ, પણ આ વખતે ઊભી ન થઈ. દરવાજો ખુલવાનો અવાજ સંભળાયો. પપ્પા જ આવ્યા હતા. કોઈ જોડે મોટે મોટેથી ફોનમાં વાતો કરતા હતા. હાજી જરૂર, હા તો તમે કાલે આવો છો ને? પપ્પા બહુ મોટેથી બોલતા હતા એટલે ધરા દરવાજો બંધ કરવા ઊભી થઈ. જી હા, તમે છોકરાને બી સાથે લેતા આવજો. ધરા દરવાજો બંધ કરતા અટકી ગઈ. પાછળ ફરી મારી તરફ એક આંખ મારી સ્મિત કરવા લાગી. દી, તમને જોવા આવવાનું છે છોકરો, વાવ. હા, તમે જમવાનું બી અહીં રાખજો. ના ના ભાઈ, એમાં તકલીફ શાની? હા, અમારી દીકરી બી ઘેર જ છે, કાલે બહાર નથી જવાની. મેં બેગમાંથી ઓફિસ ફાઇલ કાઢી અને પ્રેઝન્ટેશનના કાગળિયા કાઢ્યા. કાલે તો મારે બેંગ્લોર જવાનું છે પ્રેઝન્ટેશન માટે, અને પપ્પાએ મને પૂછ્યા વિના બધું કેમ ગોઠવી નાખ્યું? મને થોડો અણગમો થઈ આવ્યો, પણ તરત યાદ આવ્યું કે બે મહિના પહેલાં ફિક્સ થયેલા આ પ્રેઝન્ટેશનમાં હવે બોસ પણ રાજી નહોતા કદાચ. એના વર્તન પરથી દેખાતું હતું, જાણે કહેતા ના હોય, મિસ ગાર્ગી, તમારે બેંગ્લોર પ્રેઝન્ટેશન આપવા જવાની જરૂર નથી. એ પછી કેમ એ પૂછવાનું પણ ખબર નહીં કેમ, પણ મને મન જ નહીં થયેલું. હા, અમારી દીકરી એમબીબીએસના ફર્સ્ટ યરમાં છે, હા ગવર્મેન્ટ કોલેજમાં જ તો. પપ્પાનો અવાજ સંભળાયો ને ધરા તો જાણે છળી મરી. What the hell with કરતી એ રૂમની બહાર નીકળી સીધી પપ્પાનો ઉધડો લેવા. મેં ફાઇલ બંધ કરી દીધી. સામેની દિવાલે મારો અને ધરાનો મોટો ફોટો હતો. ધરા મારા ગાલે કિસ કરતી હતી. પપ્પાની ક્લિક હતી. મારો હાથ અનાયાસે અત્યારે ગાલ પર પડ્યો. અરીસામાં જોયું ને મોઢું ફેરવી લીધું. ધરા બહાર ડ્રોઈંગ રૂમમાં રાતી પીળી થતી ગઈ. ત્યાં મમ્મી પણ ઊભી હતી. હવે પછી બહાર જે અવાજો આવવાના હતા એનો મને ખ્યાલ હતો જ. પપ્પા, મારા માટે છોકરો? તમે શું માંડ્યું છે આ બધું? મારી ઉંમર છે આ બધા માટે? મારે લગ્ન ન જ જોઈએ, ના પાડી દો એ જે હોય એને. ગાર્ગીના પપ્પા, તમે કંઈક તો વિચાર કરો. આપણી મોટી બાકી છે, નાનીનું સગપણ કરીશું તો લોકો શું કહેશે? ના ભાઈ, મારી મોટીને છોડીને હું નાનીનું સગપણ નહીં કરવાની. ને પછી પપ્પા એ લોકોને કહેશે, સાંભળો મારી વાત, ગાર્ગીના તો ઓલરેડી બે ત્રણ માંગા તો મારી પાસે આવેલા છે જ, તો આ ધરાનું બી જરા. પણ કશું એવું સંભળાયું નહીં. પપ્પાનો ધીરો અવાજ સંભળાતો હતો ને રસોડામાં કુકરની તીણી સીટી સિસકારા કરતી હતી. જો ધરા, છોકરો ડૉક્ટર છે, અમેરિકા ભણ્યો છે, મારો પેલો મિત્ર ખરો ને કાનજી નાકરાણી, એનો ભત્રીજો, પસંદ પડે તો હા. ક્યાં દબાણ છે તારી પર? મને હતું જ કે ધરા તો બોલશે જ કે દી તો કાલે ઓફિસના કામે બેંગ્લોર જવાની છે, એના વિના હું.
કુકરની સીટી બંધ થઈ ગઈ. મને એવું કેમ લાગે છે કાલે હું અહીં નથી જ એવી એ લોકોને ખબર હતી એટલે જ ગોઠવાયું છે આ બધું? કદાચ મારા આ ડાઘા. મેં આંખ મીચીને કપાળ પરથી ખીલ કાઢી નાખ્યો. પીળાશ પડતું સફેદ પાણી નીકળ્યું ને પછી લોહીનો આછો લાલ ટસ્યો. મેં કાચમાં જોયું, પછી મોબાઈલ ચેક કર્યો ને જનૂનથી કપાળ લૂછી નાખ્યું. મારી અંદરથી બહાર આવવા જાણે કે બધું ધક્કે ચડ્યું. એવું લાગ્યું કે સામે કાચમાં, બિલ્ડિંગની દિવાલોમાં, ખુરશી પર સુકાતા મારા ટુવાલમાં, મેકઅપ બોક્સમાં અને કપડાં બોળેલી ડોલમાં ડાઘા પડે છે, પોપડીઓ બને છે, ખરે છે. પીળાશ પડતું સફેદ પાણી ઉભરાવા લાગ્યું અને લોહીના ટસિયા ફૂટવા માંડ્યા છે. મેં બે પગ વચ્ચે બંને હાથે મોં ઢાંકી દીધું અને લાઇટ બંધ થઈ ગઈ.
દિલ્હી સાહિત્ય અકાદમી પુરસ્કૃત નવલકથા ''મહોતું''નું ધારાવાહિક પઠન હમણાં જ આપ સાંભળી રહ્યા હતા. થડકાર. લેખક અને શીર્ષક ગીત રામ મોરી, પ્રવક્તા હરેશ પંચાલ, શીર્ષક ગીતનું સંગીત ચેતન ગઢવી, નિર્માણ સહાય શ્રુતિ ગૌર, પઠન અને નિર્માણ વૈશાલી ત્રિવેદી. આવતીકાલની વાર્તાનું શીર્ષક સારા દી.
બસમાં ધબકે છે આખો સંસાર, મૂંગી આંખમાં ખારો કંસાર, હિબકામાં ટેરવામાં વેણીમાં વારસામાં મળતી આ સાડીના પાલવમાં, જગતના ચોકમાં, જગતના ચોકમાં પ્રથા ઉગતી રહી, જીવતી રહી, જગતના ચોકમાં, જગતના ચોકમાં.
તો સાંભળવાનું ચૂકતા નહીં મહોતું.